જો ભાઈ, આ ભાઈએ Desi jugad બનાવ્યો દવા છાંટવાનો. તમે જોઈ શકો છો, ટ્રેક્ટરમાં આ રીતે દવા છટાઈ જશે. ઓછા સમયમાં ઓછા મજૂર સાથે તાત્કાલિક દવા છાંટવા માટેનો આ ભાઈનો Desi jugad પોતે બનાવેલ છે. જો ભાઈ, આ નળી લઈને ફરતે દવા છટાઈ રહી છે. એક ભાઈ નળી ખેંચે છે, એ તમને હમણાં જોવા મળશે. જો ભાઈ, આ રીતે નળી ભેગી થતી જાય, આ રીતે દવા, જો આવી રીતે દવા છટાઈ રહી છે. આ ભાઈએ જે Desi jugad બનાવ્યો એ બધાને બનાવવાની જરૂર છે, તો બધાના ટાઈમ ને પૈસાનો બચાવ થઈ શકે છે. એટલા માટે આ ભાઈને ધન્યવાદ ખૂબ ખૂબ. આવી રીતે દવાનો બનાવવાનો જુગાડ નવા નવા ગોતતા રહે અને ખેડૂત મિત્રોને લાભ થતો રહે તેના માટે નવા નવા વીડિયો તમને આ ચેનલમાં જોવા મળશે. તેથી આ ચેનલને લાઇક ને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળશું મિત્રો Lok Sahay ના માધ્યમથી નવા વીડિયો સાથે.